ગાંધીના ગુજરાતમાં નશાકારક પદાર્થ પર પ્રતિબંધ છતાં અવા નવા ડ્રગ્સ ચરસ તેમજ દારૂ સહિતના નશાકારક પદાર્થ જડપાતા હોય છે ત્યારે અમદાવાદમાં ફરી એકવાર ડ્રગ્સ જળપાયું છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે ત્રણ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રગ્સ જડપી પાડ્યું છે મળતી માહિતી અનુસાર અમેરિકાથી ફોરેન પોસ્ટ ઓફિસમાં ડ્રગ્સ આવ્યું હતું ને પોસ્ટ ઓફિસમાં આવેલા પાર્સલમાં

પણ અમદાવાદના શાહીબાગ ખાતે આવેલી પોસ્ટ ઓફિસમાંથી આ પ્રકારના શંકાસ્પદ પાર્સલ મળી આવ્યા હતા